તો આજનું જમવાનું અમારા કેતનભાઈના ઘરે એટલે હેતલબેનના ઘરે છે અને આ બીજા દિવસે જમવાનું અમારા ઘરે છે. વીડિયો પૂરો જોજો, શું જમ્યા તમે જોઈ શકશો.
નમસ્કાર મિત્રો, કેમ છો? મજામાં ને? આપ સૌને જય સ્વામિનારાયણ, જય લક્ષ્મીનારાયણ, જય જીનેન્દ્ર, જય હાટકેશ, જય જલારામ અને મહાદેવ હર, જય દ્વારકાધીશ, ઠાકર ધણીની જય હો. સાથે ફટાફટ નીકળવું છે મને ફિલ્ડમાં. અત્યારે નીકળી હમણાં જ્યુબિલી હમણાં જ્યુબિલી રાહ જુએ છે અમારી સહકર્મચારી જે સાથે કામ કરે છે નીરુ, એટલે ફટાફટ પહોંચવું છે. સાંજે આવીને જો સમય હશે તો એ પ્રમાણે વીડિયો બનાવશું, પણ અત્યારે જલ્દી જલ્દી નીકળવું. કીધું વિડીયાની શરૂઆત કરી દઉં. ગામડામાં ક્યાંક મજા આવશે, મોજ આવશે એવું હશે તો વીડિયો કરશું. અત્યારે જલ્દી જલ્દી નીકળું.
તો આપણે આવી ગયા છીએ જ્યુબિલી. આ છે જ્યુબિલી વિસ્તાર, જ્યાં અનેક લોકોની અવર જવર, એકદમ સવારના પોરમાં એ ધમધમતો વિસ્તાર. સામે દેખાય છે જે બતાવું છું, બસ જાય છે એની બાજુમાંથી. ત્યાં કોઈને મજૂરી કામવાળા જોઈએ તો ત્યાંથી મળતા હોય અને આજુબાજુ દરેક કામવાળા અહીંથી લગભગ ભુજનું આમ છે ને દિલ જેવું સ્થાન છે જ્યુબિલી એટલે. સામે જ્યુબિલી ગ્રાઉન્ડ અને આ બાજુ બધાની અવર જવર. અહીંથી બસમાં ચડવાનું છે. આજે આપણે અંજાર તાલુકાના ગામડામાં જવાના છીએ, એટલે ચારેકોર જ્યાં જવાનું સાધન જોઈએ તો જ્યુબિલીથી મળે અને કોઈને મજૂરી જોઈતા પણ અહીંથી મળે. જો એક પછી એક કેટલી બસો આવે છે. તો આ બસમાં ચડીને આપણે નીકળીએ છીએ. સાંજે મળશું પાછા તમને ફરીથી.
મિત્રો, સાડા છ થયા છે. કામ એવું છે ને, ફોન જોવાય નથી મળતો રસ્તામાંથી. ઘરે આવીને એમ થાય ફોનમાં મોઢું નાખી, ફોન એટલે જિંદગી થઈ ગઈ છે એમ થાય, એટલે એમ થાય પેલોમાં જોઈ લઈએ પછી કરીએ. હમણાં જવું છે, બાજુમાં મારા બંને નણંદ આવે છે, સુશીલાબેન ને હંસાબેનને ત્યાં મળવા. પછી થોડીક વાર બેસી જવાય, ન બેસી જવાય તો મેં તો સુવિચાર લઈ લઉં. આજનો વીડિયો વધુ તો થયો નથી, સવારે શરૂઆત થઈ અને આપણે જ્યુબિલી ગ્રાઉન્ડ પાસે પહોંચ્યા અને પાછા આવી ગયા. તો હવે આજના સુવિચારની વાત કરું તો આજે એટલી ગરમી અને એટલું અકળામણ વચ્ચે ફર્યા છીએ અને ફરવામાં કામ હોય ને એ કામ બહુ તકલીફો આપતા હોય અને અમારા જેવાના જે કામ છે ફિલ્ડ વર્કના કામ, તો એ ઘણીવાર શું શીખવી જાય તમને સુવિચારથી સમજાવું કે જે અત્યારે જે તકલીફોથી જે કામ કરી રહ્યા છીએ, જો કે જોઈને ઘણાને ખબર પણ હોય કે તમે કામ શું કરો છો, અમને એ પૂછતા હોય, પણ એ કામ બહેનો સાથે ટ્રેનિંગ કરવી, બહેનો સાથે ને બહેનોને કન્વિન્સ કરવા, બહેનોને બહાર કાઢવા, બહેનોનો આત્મવિશ્વાસ વધારવો. તે બહેનો એટલે દરેક બહેનો નહીં, અહીં ચૂંટાયેલા પ્રતિનિધિઓ કે જેનું ગામમાં નામ પણ છે, એમની સાથે કામ કરવું છે આપણને. તો એ શું શીખવી જાય તમને આજના સુવિચારથી હું સમજાવું છું. વાંચેલા જ્ઞાન કરતાં વેઠેલી પરિસ્થિતિ વધુ શીખવી જાય છે. તમે કાગળમાં વાંચો એ તો આમ થઈ જાય ને આમ ન થાય. સરપંચ છે તો આમ મળી જાય ને સરપંચ છે એ આમ વાંચે તો શીખી જાય ને એ તો કામ કામને શીખડાવતું જાય.
એમનાથી વધુ વિશેષ તમે જે પરિસ્થિતિ વેઠો ને એ તમને વધુ શીખવાડી જાય. વાંચેલું જ્ઞાન અલગ છે અને એ પછી ઘરમાં પણ એ જ હોય. તમે રસોઈ કરવા માંડો તો ચોપડામાં લખીને, હવે તો યુટ્યુબ પર ઘણું જોવાઈ જાય છે. અમારા વખતે અમે શું ચોપડીઓ આવતી રસોઈ કરવા માટે. હવે જે તમે રસોઈ માટે ચોપડી વાંચો, વાંચીને બનાવો, અગર રસોઈ તમે હાથે બનાવો, એ ઘણું બધું શીખવી જાય, બરાબર ને? એને જ આપણે આગળ વધારીએ. આપણે કામ કરવું હોય તો શું આપણી માનસિકતા કેવી હોવી જોઈએ? જીવનના કોઈ પણ ક્ષેત્રમાં આપણે સફળતા થવા માટે તમારી કુશળતા ત્યારે જ કામ લાગે જ્યારે તમારા વિચારો સકારાત્મક હોય, તમારો અભિગમ સકારાત્મક હોય, તો જ તમે એમાં સફળ થઈ શકો. જો આપણી માનસિકતા સકારાત્મક નથી તો ક્યારે સકારાત્મક ન થઈ શકાય. પછી કામ ગમે તે હોય, કોઈ પણ ક્ષેત્રમાં કુશળતાપૂર્વક તમને પાર પાડવું છે કામ, તો તમારા વિચારો, માનસિકતા, તમારી અભિગમ બધું જ સકારાત્મક હોવું જરૂરી છે. આજે હું ઘરેથી નીકળું આવા આકરા કામો માટે કે ઘણા બહેનો નીકળતા જ નથી, નીકળશે જ નહીં, બહેનો મારું માનશે જ નહીં, એ થશે જ નહીં, રસોઈ કરવા માંડી છે તો બનશે જ નહીં, આ વરસાદી સિઝનમાં હું જઈ શકીશ જ નહીં, મારી પાસે ગાડી છે, ગાડી નથી, અંતરિયાળ ગામ છે તો બસથી જાઉં છું તો ત્યાં હું પહોંચી જ ના શકું, પહોંચું તો હું ઘરે પહોંચીશ જ નહીં, તો હું ક્યારે સફળ ના થાઉં? હંમેશા કાંઈ કોઈ પણ કાર્ય કરવા માટે તમારા વિચારો, તમારો અભિગમ બધું જ સકારાત્મક હોવું જોઈએ. તમારી માનસિકતા તો સર્વપ્રથમ સકારાત્મક હોવી જોઈએ. ચાલો મિત્રો, આજનું કામ પણ થઈ ગયું છે. અત્યારે હમણાં હું જલ્દી જલ્દી મળી આવું મારા નણંદને, સાંજનું જમવાનું જોઈએ શું બને છે, પછી એ પ્રમાણે આપણે આગળ વધશું. મિત્રો, સાત સાડા સાત થયા છે, અહીં વરસાદની શરૂઆત થઈ ગઈ છે. ધીમો ધીમો વરસાદ દેખાઈ રહ્યો છે. અષાઢ ગમ ગોરેલો પડ્યો છે, ક્યારે વરસે મેં બીજ ખબર નથી. જો આમ જો તો કાંઈ દેખાતું નથી અહીંયા, આમ જો તો વરસે નહીં એવું કામ છે. ચાલો ભજીયા બનાવીએ. વરસાદી સિઝનના ભજીયા, ડુંગળીના ભજીયા બહુ ખાવાની મજા આવે. કાંદા ન ખાતા હોય તો કોબીના ખાજો, પણ અમે તો કાંદાના જ ખાવાના છીએ. જો અહીં કાંદા કાપી લીધા છે અહીં લાંબી ચીરીમાં, અને અહીં બટેટાના પતિકા ઉતાર્યા છે. કાંદા બટેકાના ભજીયા વરસાદી સિઝનમાં ખાઈ લઈએ. હેતલ ચટણીની તૈયારી કરે છે. ખજૂર આંબલીની. ખજૂર આંબલીની
આવી જાઓ ભજીયા ખાવા. હો, ખજૂર આમલી.
ઘણા દી પછી હેતલ ભેગી રસોડા દેખાશો બધા. ઘણા દી થઈ ગયા, પહેલા ચૌદસ ની ઘડી ઘડી દેખાતા. હે
તો અહીં કાંદા અને બટેટા સાથે મસાલો અને બેસન મિક્સ કરી લીધા છે. મસાલો તમને બતાવ્યો નહીં, પણ અહીં નમક, મરચું અને અજમો વિશેષ છે, બાકી કાંઈ જ નથી. અને આ બાજુ ખજૂર આંબલીની ચટણી હેતલે વઘારીને તૈયાર કરી લીધી છે. અહીં મેં મસાલો હવે તૈયાર કરી લીધો છે અને તળવાની કરીશ તૈયારી. હવે પછી મેં આવ્યા એટલે હેતલે અહીંયા જમવા જ બેસાડી દીધા કે કાકા અને કાકી એકલા જો અહીંયા જ જમો. અને પછી એમ લાગ્યું કે મરચાંના તીખા ભજીયા જોઈએ, એટલે જો અહીં મરચાં કાપીને નાખ્યા. અમારા મંજુલાબાને કીધું મરચાં કાપી આપો, તો અહીં હેતલ કાઢતી આવે છે અને અહીં એના ઉપર નાખ્યા છે મરચાં. મરચાંના ભજીયા તળાઈ ગયા એટલે બધા જમવા બેસી ગયા છે. એટલે ગરમા ગરમ ભજીયા અને ખજૂર આંબલીની ચટણી. પણ અમારે એ સારું હોય કે સાથે ખીચડી તો હોય જો, નાના બાળકોને પણ ખીચડી ખવડાવે. અહીંયા જો પૂર્વા, અમારા સુશીલા ફઈની પોતરી પૂર્વાને ખવડાવી રહ્યા છે ખીચડીને રોટલીને. બાળકો માટે અને વડીલો માટે ખીચડી તો હોય જ, કારણ કે એમનું પેટ જે પકડે એ પ્રમાણે. તો અહીં ભોજન સમારંભ ચાલુ છે, બધા ઉતરી ગયા. સુશીલા ફઈ જમાડતા હતા એટલે પાછળને, અને હવે હું પણ એમની સાથે બેસી જમ જમવા વીડિયો કરું છું. હું, હેતલ અને સુશીલાબેન જમી લઈએ.
મિત્રો, સાંજના છ વાગ્યા છે. ગઈકાલના વિડીયોને જ આજ કન્ટિન્યુ કરી, કારણ કે ગઈકાલે આપણે ત્યાં હેતલને ત્યાં ભજીયા બનાવ્યા અને કર્યા પછી વિડીયો ત્યાં જ રહી ગયો આપણો, કારણ કે સવારે ઉતાવળ હોય, જલ્દી જલ્દી ક્યારેક થાય ને ક્યારેક ન થાય વિડીયો, એવું થાય. ઘરનું કામ પતાવીને નીકળવાનું હોય. આજે થોડીક વહેલી આવી છું, છ વાગે આવી છું. થોડીક વહેલી રજા લીધી કે મહેમાન છે, થોડીક વહેલી નીકળું છું. આમ છ વાગે ત્યાંથી છૂટી અહીં છ વાગે આવી જઈએ. ઓફિસમાં હોય તો, ગામડામાં હોય તો કોઈ સમયનું નક્કી ન રહે, સવારે વહેલું જવાનું હોય, ક્યારેક વહેલા આવી જાય ને ક્યારેક રાત્રિએ પડી જાય. પણ અહીં વરસાદની શરૂઆત થઈ ગઈ છે. શું ધીમી ધીમી ધારે વરસાદ પડવા માંડ્યો છે. ગજણ પર ગાજે છે, કેટલો આવશે, પણ આપણે સૂકા સૂકા ઘરે પહોંચી આવ્યા. આજે નણંદબાને કીધું છે અહીંયા જમજો અમારે ત્યાં, કારણ કે ગઈકાલે આખો દિવસ હેતલ પાસે હતા, બપોરે રસીલાબાએ કર્યું હશે. અને હંસાબેન અમારા નણંદબા જાય છે આજે મુંબઈ, એટલે આપણા ઘરેથી એમને એમ જાય તો ના ચાલે, એટલે એને જમવાનું કર્યું છે. ચલો રોટલી હું બનાવી લઉં અને એના ભાઈ શ્રીને મૂક્યા છે લેવા માટે. શું લઈને આવે છે તમને સીધું બતાવીએ, બરાબર? જમણ માટે મેં તો કંઈક રેડી લઈ આવો, હવે એને ગમશે કંઈક કરી આપશે. પેલું એવું હતું કે જલ્દી જલ્દી તરત જ ઈડલી અને સંભાર બનાવી દઉં. હું તો બનાવી લઉં સોજીમાંથી ઈડલી અને સંભાર, પર સીધે સીધો દાળને બાફવાની નહીં, સીધી સીધી વઘાર નાખવાની, મસ્ત થાય. ક્યારેક નિરાંતે બનાવશું, આજે નહીં. તો અત્યારે હું રોટલી બનાવી લઉં, કારણ કે ટિફિનમાં પણ જોઈશે અને મારા જેવા કંઈક પાઉંની આઈટમો તો ઓછી ખાય તો રોટલી ખાઈ લઉં એટલા માટે. દાદાને કેવું વીટી ફોટું પાડેલા એમ કે તું શું ખાના રહ્યો, પાઉંભાજી ખાસા કે હે?
પછી જો અમે તૈયાર તૈયાર પાઉંભાજી જ આવી ગઈ અમારી. તીખી ચટણી મેં ખાવી તો આમાં અને કચુંબર પૂરા જુએ. મીઠાવાળી પીઓરા કે મોળી પીઓરા કેવી પીઓરા?
મોડી આવશે. હા, શાક નહીં ખપે ને જોઈએ. તને ખબર ના, હું કશ ખાય, તને ખબર.
આવો પાઉંભાજીની મોજ કરવા દર વખતે દાબેલી જ હોય છે કચ્છની. આજે કચ્છના મહેમાન છે એટલે પછી આપણે અલગ કરીએ ને કઈ. કચ્છવાળા રોજ દાબેલી ખાય. એ પૂર્વા આપણે પૂર્વાને પૂછવાનું, પૂર્વા ખાય નહીં શાક ને વળી એને પૂછીએ. એવું છે, નોકરી કરો તો પછી ઘણી વાર એમ થાય કે લો આ કર લઈ. તને શું જોઈએ રૂ?
શું ખાવું? એ શાક ખાય તો ખવાય ને, મોટા આવે.
હા, ઈ શાક ખાય, બરાબર.
તમે
ચાલો જમી લઈ. પૂરા તાર દાદાને બોલાવ, જમવા આવે.
ખાવું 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 ખાવશે?
દાદાને હાલો જમી લો. અથાણું ખપે? અથાણું મીઠું આવે.
ખપશે હતા નહીં ખપે?
નહીં ખપે?
હા.
હે, મીઠું મીઠું હે. છુંદો ખપશે? નથી ખાવ? દાદા ખાવા આયા નહીં, તારા લગતી આયા ને.
હોવે.
તું શાક નહીં ખા કે?
હા, હમણું નહીં ખાય.
આ ખા, આ આ ખા, કોબી ખા, કચુંબર ઈ એમાં ખારી નથી, ઈ મીઠી મીઠી હે.
હોય, કોબી તો ખા.
જો નિવાન જેવડી છે ને તે બધા મીઠડા લાગે. નિવાન નિવાન જેવડા પછી બહુ મોટા થાય તો જોયું જાય.
હમ.
કાલી ગેલી વાતો કરે ત્યાં મીઠડા લાગે બધા.
પાઉંભાજી હો. એ ભગવાન.
કોણ હતું હારે નીકળી ગયા? ચલો અમારા હંસાબેન ને મોકલાયા, અમારા વિકાસભાઈ ને રણછોડ કુમાર ને અનુ દીદી ક્યાં ચડાવવા.
હા, રેલવે સ્ટેશન ગયા છે.
હા, અમારી ગાડી હમણાં જો વેવાઈ લઈ ગયા છે, એટલે અમારી ગાડી ભરી હતી નહીં.
પછી
મારા નાસિક વાળા વેવાઈને આવ્યા હતા ને એ ગાડી લઈ ગયા છે એમાં. એટલે
હવે એને ગયા છે મોકલાવા. અમે ઘર બહારથી અંદર આવી ગયા.
ઝીણી ઝીણી છાંટડી પડ્યા રાખે.
વરસાદ ઝીણી ઝીણી પડે છે.
હા, એટલે જ. હા, ચલો હવે થાકી ગયા, વિડીયોનું કરી એન્ડિંગ. હમણાં રોજની ફિલ્ડ થાય, રોજ નવા નવા ગામ જોવાય, રોજ ગરમી ચડે એમ થાય કઈ
નવા નવા ગામ જવાય, નવા નવા માણસો મળે, બધા અલગ અલગ બધું મળે.
થાકીને લોથ થઈ જવાય. એટલે હવે અહીં વિડીયોનું કરું છું એન્ડિંગ.
થાકી જવાય.
ફરી મળીશું પાછા આવા નવા ઇન્ટરેસ્ટિંગ વીડિયો સાથે. આશા રાખું છું કે આજનો વીડિયો તમને ગમ્યો હશે. કેવો લાગ્યો આજનો વીડિયો કમેન્ટ કરીને જરૂરથી કહેજો અને સજેશન કાંઈ હોય તો કહેજો. અને સોરી, કારણ કે હવે ભજીયાની રેસીપી સરખી ના આપી શક્યા, કારણ કે ઉતારવાવાળું કોઈ વીડિયો હતું નહીં અને હેતલના ઘરે હતા એટલે મારું સ્ટેન્ડ પણ ન હોય, નહીં તો હું સ્ટેન્ડ ભરવી દઉં.
હમ.
એટલે પછી હું વળી ક્યારેક ક્યારેક હું ઉતારી લેતી હતી, એટલે એ રીતે મેં વીડિયો એ કર્યો હતો.
અને આજે ભાઈ થાકી ગઈ હતી એટલે પાઉંભાજી કીધું ભાઈ રેડી મંગાવી લઈ, બીજું કાંઈ ન બનાવી. વળી પાછા આપણે સંજોગો મળશે એટલે સારી સારી ખાવાની વસ્તુ બનાવશું, કંઈક વેસ્ટમાંથી બેસ્ટ બનાવશું અને તમને મળતા રહેશું. આજના વિડીયોમાં આપની પાસેથી લઈ છીએ રજા. ફરી મળી છે નવા વીડિયો સાથે, ત્યાં સુધી આપ સૌને જય શ્રી કૃષ્ણ, જય જય ગરવી ગુજરાત, જય ભારત અને જય હિન્દ. આવજો મિત્રો.
જય દ્વારિકાધીશ.
હા, દ્વારકાધીશ કેના હતા ને એટલે મેં બાય બાય ન કીધું.
માગો બીસ આપો આપે ત્રીસ. જય દ્વારકાધીશ.
ચાલો આવજો મિત્રો, બાય બાય.